પાટણ જિલ્લાના રાધનપુરની મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓએ પાટણ શહેરની મધ્યમાં આવેલી સરકારી સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. વિદ્યાર્થીઓએ મુલાકાત દરમિયાન દર્દીઓની સારવાર માટે ઉપયોગમાં લેવાતા સાધનો તેમજ વિવિધ મશીનરીની જાણકારી મેળવી હતી. મોડેલ સ્કૂલના 40 જેટલા વિદ્યાર્થીઓએ તેમજ મોડેલ સ્કૂલના ટ્યુટરની આગેવાનીમાં પાટણ સરકારી સિવિલ હોસ્પિટલના વિવિધ વિભાગોની ડોક્ટરો તેમજ ઉપસ્થિત નર્સિંગ સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને જાણકારી પ્રદાન કરવામાં આવી હતી.
તમે આજે પાટણ સિવિલ હોસ્પિટલની મુલાકાતે આવ્યા છો અને આજે મુલાકાત લીધી તો અહીંયાથી તમને શું જાણવા મળ્યું અને તમે ક્યાંથી આવ્યા છો?
અમે રાધનપુર મોડેલ સ્કૂલ રાધનપુરથી આવ્યા છીએ. અહીં અમે અલગ અલગ ડિપાર્ટમેન્ટ જોઈ, એના અંદર દાંતનું અને ઓપીવી અને અન્ય વિભાગો જોવા મળ્યા. એના અંદરથી અમને ઘણું શીખવા પણ મળ્યું હતું, જેના અંદર અમને ઘણી માહિતી આપવામાં આવી. અનામી ફાળનું જેવા જેવા અલગ અલગ વિભાગો દેખાડવામાં આવ્યા હતા.
બરાબર. તો આજે તમે પાટણ સિવિલ હોસ્પિટલની જે મુલાકાત લીધી છે તો મુલાકાત લઈને તમને શું લાગ્યું? કેવી સેવાઓ લાગી પાટણ સિવિલ હોસ્પિટલ?
બરાબર જ લાગે છે.
ઓકે, તમારું નામ?
મારું નામ આહિર કુમકુમ.
આજે તમે પાટણ સિવિલ હોસ્પિટલની જે મુલાકાત લીધી છે એ માટે પાટણ સિવિલ હોસ્પિટલની સેવા માટે તમે શું કહેશો?
સેવા બહુ જ સારી છે. અહીંયા બધા બધા પ્રકારના વિભાગો છે, જેમાં સારી સારી સારવારો મળે છે. દર્દીઓની સેવા પણ સારી રીતે કરવામાં આવે છે.
બરાબર. તમે મુલાકાત લીધી તો આજે તમે ક્યાંથી આવ્યા છો અને તમે સ્ટુડન્ટ છો કે શું છે, તમારી માહિતી આપશો?
અમે રાધનપુરથી આવ્યા છીએ, મોડલ સ્કૂલમાંથી. મારું નામ રાવળ ભૂમિ છે. ધોરણ 11માં હું ભણું છું.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.